લીલવણી નો લીલો તારો, લીલવણી નો લીલો તારો, લીલું મેહોણા શેર રે કાળીડા ભમર. એ ચમકની આવું વીરડા મારા, ચમકની આવું વીરડા મારા, ઘેર બેસો ના ઠાઠ રે કાળીડા ભમર. એ ભેંસો તો તન ફરીએ મળશે, ગાયો તો તન ફરીએ મળશે, નહીં મળ મન બાપ રે કાળીડા ભમર. વાહ રમેશ કાકા વાહ. ઓ દેરાયા, મારા ઉતર પીના ઓ ચૌધરીઓના દેરાયા, મારા ગોગા માની સધી તમારી વેળા બની, ઓ મારી વાતોની વાતે વળગો.
એ સભા સભાના મહેમાનો ખૂબ મજા, ચિત્રોડાના ચૌધરીઓ ખૂબ આનંદ, ઠાકોરો ખૂબ મજા, રબારીઓ ખૂબ મજા, પોપટ ભુવા, દેવજી ભુવા, ફૂલજી ભુવા, ગોડા ભુવા, બાબુ ભુવા, ખૂબ મજા બોલું છું. આવું વેળાએ હું ઉચરપીના ચૌધરીનો ગોગો મેદનીમાં બેઠ્યા ઉઠ્યાનું પરમોણા દીવાનો રોમ રાખશે. આવું વેળાએ હું ગુજોરનો ગોગો કીશું સભાવાળો. અન ચિત્રોડાના ચૌધરીઓ યાદ રહ્યો. સભાવાળો, સભાના મહેમાનો, જયેશ ખૂબ મજા. જયેશને પાછું બરોબર ગોઠવ્યું હે યાર, આ ખબર પડી ગઈ યાર. ચૌધરીઓ એ અવસર આદર્યો હ. અને આટલા મોટા ઉપાડો બોલાયો હોય અને તો તો જયેશ દુબળું દુબળું ઘાત મેળ ના પડે યાર. મારી પંચો એ
હે ભાઈ હે.
એ પંચો સવાળો દેહીઓ બરાબર છે ને? હા યાર, હોવું જોઈએ યાર. અને આ તો હુનરની વાત છે યાર. ઓના ગુરુ કરવાના ના હોય, ગુરુ થઈ જ હોય. તમારો ભાવ હારો જોવો. આને કે મહાભારતમાં થયું હતું યાર, નતું થયું? પાંડવોનો ગુરુ હતો ને યાર દ્રોણાચાર્ય, એ કે હું ભણાવું એ જ સાચું. એટલે પાંડવોને તૈયાર કરી દીધા. પેલી બાજુ એકલવ્ય યાર એકલો પૂતળું બનાવીને બેઠો હતો, ભરૂહો હતો યાર. આવી પાઘડીનો ભરૂહો હોય, આવી મૂર્તિ બનાવી દીધી અને તંદાળીને ચાલુ કર્યું. એટલે દ્રોણાચાર્યને ખબર પડી જાય હતી. હો હો
એ ઓલી પાટણ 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 શહેરની રે માર બાબુ ભગમણી.
અપ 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 હો હો પંચો સભાળો. એટલે યાર તંદાળે પૂતળું જોઈને પેલા એ ચાલુ શીખવાનું કર નાખ્યું. એટલે આ પાંડવોને લઈને આવ્યો ઈકણ, કારણ કે યાર એને એના કૂતરાની બોલતી બંધ કરી નાખી હતી યાર. બધા હું ઢામ ઠોચી બે હારે હતા. એને ખબર પડી દીધી, દ્રોણાચાર્યને ખબર પડી ગઈ હતી મારી પંચો એ લગેરા મતાઈ.
અન સભાળો એટલે ઓને બંધ થઈ જાય. એટલે પેલો આયો કે આવો તો ચિયો છે, આજ તો મારી વિદ્યા એક બાજુ પડી રહી, ઓને આની વાચા બંધ કરી નાખી હે યાર. એટલે આઈને ઉભો થઈ ગયો. એટલે ઓનો જોયું તે ઓના પહેરવા લુગડું નતું યાર. એ કે કોણ તારો ગુરુ છે? એક કે તમે જ છો મારા ગુરુ. એટલે કે હું તો તને કોઈ શીખવાડ્યું નહીં, પણ પેલાના ભરવું હતો યાર, માટીના બોલાયા હતા એને દ્રોણાચાર્ય. અને ઈકણ શીખી ગયો તો તંદાળાઈને ખબર પડી ગઈ કે આવો મને મળ્યો હોત તો તો ઓની વાત જુદી હતી, પણ આજ હું અર્જુનને લઈને બેહી રહ્યો હું અને આ એને વટી જાહે. એટલે મારી પંચો ઓને અંગૂઠો માજી લીધો, નકા મારી પંચો લૂંટોણા જ હતા એ, અને આ કોઈ દાડ લૂંટોણો નહીં. એટલે કહેવાય મારી પંચો ભીલો કરી એ થાય, બીજું કોઈ ના થાય.
એ લીલી નાગેર મો, લીલી નાગેર મો, ઝીણા મોર બોલે મારા ગોગાના ધોમમો. અરે ચાર ચાર મલક ફરી વળી, પોચમો મલક જોવા વળી. અલ્યા ચાર ચાર મલક ફરી વળી, પોચમો મલક જોવા વળી.
અન
એ લીલી નાગેર મો, લીલી નાગેર મો, ઝીણા મોર બોલે મારા ગોગાના ધોમમો. અલ્યા નુરિયો મારો ભોણિયો થાય, તું નુરિયાની માસી થાય.
પંચો સભાળો દેવજી ઘડિયાળ જોવી પડે. હા યાર, કમ્પ્લીટ ટાઈમ જોવો પડે યાર. એમનેમ સતી ના બોલ દેવાય કે બાર વાજી ગયા, વાજી ગયા બરોબર નહીં, પાંચ મિનિટ રહી ગઈ હોય યાર વસ્તી વાત મોડ કે ભૂવો ખોટું બોલ્યો યાર. પણ ઘડિયાળના ટાઈમ યાર પાંચ મિનિટ આઘા પાછા હોય એટલે એવું વિચારાય ના, ભુવાની ઘડિયાળમાં બરોબર બાર વાજી જ ગયેલા હે. અને આ વેળાએ હું ઉચરપીના ગુજોરની માતા કોઠે ધૂણીને કહું, ચૌધરીઓ ખૂબ મજા. હા, આ ગોગોર્યો એને ચૌધરી મળ્યા હે, ના ગોગાને ચૌધરી મળ્યા હે, ગોગો યોનો મળ્યો હ, આ ઈના મેળા હે અને આ ઇમનમ ના ભરાય. આ યાર વસ્તી પ્રયાગરાજમાં યાર બૂમ પડી ગઈ હતી, વસ્તી ઠોઠે ચડી ગઈ હતી યાર.
ખરી વાત, ખરી વાત.
સભાવાળો સભાના મહેમાનો, રબારીઓ મારી પંચો વસ્તી ઠોઠે ચડી ગઈ હતી. અને આજ મારા ગોગાનો હ ઈ ભલે કરોડોમાં રહ્યો કોઈ લાખોમાં નહીં હોય કોઈ નહીં, પણ દુનિયાની જે વાત હોય સભાવાળો સભાના મહેમાનો, હા આ વેળાએ હું ઉચરપીના ગુજોરની માતા દરેકની જે બોલું છું. અને પેલા મોટિયાળના આગવી આ ગાંધીનગર જવાનું હે યાર, એને પડતું મેલ્યું. આ ઉચરપીની માતા ધૂણ અને મારી પંચો એના કોનોના કોકરવી અવાજ પહોંચી જાય એવા એના ઓરતા છે મોટિયાળાના. હા મારા બરુહન મારા વિશ્વાઈ બેહી રહ્યો અને મારા વિશ્વાઈ બેહી રહ્યો હોય, બોલા તારો છોકરો જો મારા ઉચરપીની માતાના વિશ્વાઈ આ પરાની માતાના વિશ્વાઈ બેહી રહ્યો હોય, લોકોનો પોણીમ નાવડો તરી, લોકોનો પોણીમો નાવડો તરી, તારા છોકરાનો નાવડો નવરી રેતમાં ના દહેડીને બહાર કાઢું તો મારું નામ માતા નહીં હે.
માં મોઢવડે તમે રમતા રમતા આવો રે, આશા મારી પૂરી કરો. માં મોઢવડે તમે રમતા રમતા આવો રે, આશા મારી પૂરી કરો. તમે વાજિયાના પારણા બંધાવો રે, આશા મારી પૂરી કરો.
સભાના મહેમાનો ખૂબ મજા. અને મારી પંચો અત્યારે ચોફેર જુઓ, ડ્રાઇવિંગ સિનેમા જેવું કરી નાખ્યું યાર, ચક્કા જામ લાગી ગયું છે, નવરું ચક્કા જામ કરી નાખ્યું યાર આ ગોગાઈ. કાકા ઓને ડ્રાઇવિંગ શીખવાડવા જવાની જરૂર જ નહીં પડી, ઓને એમનેમ ટ્રાફિક થઈ જાય. કારણ કે આવો બળવાળો ગોગો હ, અને આ ગોગો ના મળ્યો હોત તો તો આ ગોમ ના હોય યાર. આ ગોગો ના મળ્યો હોય તો આ ગોમ ના હોય. અને મારી પંચો બાજુમાં દરિયો હોય એટલે મેળ પડી જ જાય. એમાંથી લઈ લ્યો ને લોટો પોણી એટલે યાર ઊણું ના થઈ જાય. પણ કોઈ દાડ દરિયો ખાલી હોય ને એક લોટો વેળી દો તોય યાર સલકાઈ જ જાય. આ કોરામાં વેળો એટલે દેખાય, ભરેલામથી લઈ લ્યો કોઈ ખબર ના પડે. પણ જો કોઈ દાળ આ પરાના ગોગાઈયા પરેશનામો કદાચ લોટો ભર્યો છે, અને પરેશ તારી પેઢી રે ત્યાં સુધી જો કોઈ દર તારા ગોળાનું પાણી ઓછું પડવા દે તો મારું નામ માતા નહીં. દુનિયાનો જે હોય પણ કોઈ દાડ તારા ગોળાનું પાણી કોઈને નહીં માપવા દે. આવું વેળાએ હું ચૌધરીની માતા કહીશું. સભાવાળો અને મોટિયાળો એકી પલોઠી બેહી રહ્યા હે અને ચોફેર બોર્ડર બનાવી દીધી યાર. ભારત પાકિસ્તાન જેવું કરી નાખ્યું હે યાર. અને આ ના હોય તો આ મેળા ના હોય. દેવજી ધમા ભુવા, આ ના હોય તો મેળા ના હોય યાર. નકર મંદિર તો ગઈક છે યાર, પણ એ તો ટાઈમ ભરાય એની ચાકરી જ હોય યાર. એમનામ કોઈ દાળ ભરાતા નહીં. પણ આ ઠાકોરને આ ઠાકોરને ઓના પિયાળે પગ નાશ્યા છે, એના મેળા છે. ગોડા ભુવા આવો, સભાવાળો, સભાના મહેમાનો. પણ આ જે જે મોટિયાળા આજ મારામાં ઉભા રહ્યા હે, કોઈ દાળ દુનિયામાં ગમે એવી જગ્યાએ ઉભા રહેવાની વાત નહીં આવે. આવું વેળાએ હું ગુજોરની માતા કહીશું. આ યાર રીતના ઉભા રહેવાનું હોય. સતી યાર ટોળો ના વળો હોય. સભાવાળો કિરણ ઢોલી મારી પંચો બેહી નારો વગાડો યાર. એ હો હો દેવજી ભુવા ઘડિયાળ જોઈ હતી એટલે અમે કહી દઉં, ટાઈમ યાર બે લાખ ની બોધો કે બસો રૂપિયાની ઘડિયાળ બોધો, ટાઈમ હરખો જ હોય. આ ગઈ કેતા હોય મારી માતા જેણી, ના ના રઈના દોણા જેવી હતી એમ નહીં સમજવાનું. મારી પંચો એ રઈનો દોણો શું કરે ખબર નહીં. આપણી તો પહાડ જેવડી જ છે. આ આપણા કૈડિયામાં કોઈ વેળવા આવ્યું નહીં. આપણે જાતે પલાળી દિવેટ કે પૈણાયું આખું ભર્યું, પણ કોઈ દાળ તમારો પૈણાયો દિવેટ પલાળી હશે ને તમને એમ છે કે મારો ઊણો છે, પણ તમને બરુહો હોય તો તો તમારી પેઢી રત્યો સુધી જોત્યો જતવેલી ને જતવેલી ના રાખો, મારું નામ ગુજોરની માતા નહીં.
સભાવાળો રીધમ વાળો ખૂબ મજા. આ ના હોય યાર ગઈ ના હગાય ભુવાજી. આ બધું જીમ જોતું હોય એમ જોવે યાર. આ રબારી સમાજને પેલા પકડ્યું તું ત્યારે બધા ધોળ્યા યાર. આ બધું આવડતું નતું, પણ યાર આવી સમાજ ભેળી ભેળી હોય એટલે પગમાં પગ ગાલી દીધા એક વખત. એટલે જ મારી પંચો પછી તમારો મોરી હોય કે મારો મોરી, સભાવાળો સભાના મહેમાનો, પણ એ તો પગ નાખતા વળવો જોઈએ યાર. જો તે કોઈના જોડા પગ ના નખાય. એ
રમેલના ઢોલ વાગ્યા એ ઢોલી હેતલ્યો, રમેલના ઢોલ વાગ્યા એ ભુવા હેતલ્યો.
પંચો સભાવાળો, હા ભુવા જાજા, હ બાબુ ભુવા સભાવાળો. ના ના, જે કોઈનું હારું નહીં થયા આવીશું એમ કયો સભાવાળો. ના ના, ધૂણ્યા વગર જવાય નહીં. આ નક મગરનો અવતાર આવે યાર સભાવાળો. હા આ તો યાર જે જેનો જેવો ભાવ હોય યાર સભાવાળો. કોઈ દાળ વેળા ગમે એવી હોય પણ ભુવાજી મનમાં એવું ના લગાડાય સભાવાળો. કઈ એક વેળા એવી હતી, આ મારો ભુવો રહ્યો એ યાર પછી તો આ લોકો મોટિયાળા ઉભા એમ ઉભા રહેતો હતો, પણ આવી સમાજો યાર તેડીને મોટો કર્યો ને આજ મને લાડો કરી નાખ્યો યાર સભાવાળો. અને એ આપણા આપણા પણ હોય એટલે થાય, અને આવા દેવનો મોટા હાથ હોય સભાવાળો. અને કહેવત છે દેવજી ભુવા, આવા ગોગાનો મોટો હાથ હોય સભાવાળો, આવા ગોગાનો મોટો હાથ હોય તો તો હમકો મિટા સકે વો જમાને મેં દમ નહીં, જમાના ખુદ હમસે હમ જમાને સે નહીં. એ લે રાજા રણછોડ ની છે.